Friends, welcome to my channel, your channel Target with Bhavik Maru. મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે સિંધુ ઘાટી સભ્યતાના માન્ચેસ્ટર એટલે કે Manchester of Indus Valley civilization એવા લોથલને ભણ્યું, એની વિશેષતાઓ જોઈ. હવે જે આપણે નગર વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ એ નગર છે એ કંઈક અલગ છે બીજા નગરો કરતાં. સર, કઈ રીતે અલગ છે? તો દોસ્તો, આ જે નગર છે એ ત્રણ ભાગમાં વિભાજિત છે. સામાન્ય રીતે સિંધુ ઘાટી સભ્યતામાં દરેક નગરો એક સિટાડેલ અને એક લોઅર ટાઉન એવી રીતે બે ભાગમાં વિભાજિત હતા. અહીંયા આગળ ત્રણ ભાગમાં વિભાજિત છે. ઉપલી ટીલો જે છે સિટાડેલ, ત્યાં આગળ શાસક વર્ગ રહેતો હશે, અહીંયા આગળ અધિકારી વર્ગ રહેતો હશે અને અહીંયા આગળ સામાન્ય વર્ગ રહેતો હશે. આ નગર એટલે બીજું કોઈ નહીં દોસ્તો, આ નગર એટલે આપણું કચ્છમાં ખડીર બેટમાં આવેલું ધોળાવીરા. આ ધોળાવીરા કે જેનું સ્થાનિક નામ કોટડા ટીંબા છે. શું નામ છે એનું સ્થાનિક નામ? તો કે કોટડા ટીંબા છે. આપણને ખબર હોવી જોઈએ. ધોળાવીરાનું સ્થાનિક નામ કોટડા ટીંબા છે અને એ કચ્છના ભચાઉ જિલ્લામાં આવેલું છે, ભચાઉ તાલુકામાં. અને બેટ કયો? તો કે ખડીર બેટ. કચ્છમાં ખડીર, ખાવડા, બેલા, પશ્ચિમ વગેરે બેટ આવેલા છે. વર્ષો પહેલાં એવું માનવામાં આવે છે કે કચ્છની જે આ ભૂમિ છે એ દરિયાઈ વિસ્તાર હતો. ત્યાર પછી કંઈ ભૂતલમાં કંઈક ફેરફારો થયા જેને કારણે આ જમીન ઉપર આવી અને આજે પણ તમે જોવા જાઓ તો ચોમાસા દરમિયાન દરેક વરસાદમાં અહીંયા આગળ નદીઓના પાણી જે ભરાય છે, અઢળક નદીઓ છે કચ્છમાં, એ પાણીઓ ત્યાં ભેગા થઈ જવાના કારણે થઈ અને આજે પણ આ વિસ્તાર છે એ નાનો દરિયો બની જાય છે અને એમાં જે નગરો છે એ બેટ તરીકે ઉપર ઉભરી આવે છે. એમાંનો એક બેટ ખડીર બેટ ને ખડીર બેટમાં આવેલું હતું ધોળાવીરા. તો ધોળાવીરા છે એની આપણે ચર્ચા કરીએ. આ શહેરની શોધખોળમાં અલગ અલગ ઘણા બધા નામ આવે છે. સૌથી પહેલાં જે નામ આવે છે એ નાઇન્ટીન સિક્સટી સેવનમાં જ આની શોધખોળ કરનાર વ્યક્તિ જગતપતિ જોશીનું નામ આવે છે. કચ્છના મોટાભાગના નગરોમાં જગતપતિ જોશીનું નામ હોય છે. ત્યાર પછી પાછળથી એમાં સુમનબેન પંડ્યા, એમણે પણ સંશોધન કર્યું હતું અને છેલ્લે ઓગણીસો નેવું એકાણુંમાં સૌથી વધારે સંશોધન કરીને આપ્યું હતું આપણને રવિન્દ્રસિંહ બિષ્ટે. આ લોકો છે છે એમણે જે આપણને આધાર આપ્યો એમના અલગ અલગ એનાલિસિસ ઉપરથી, એમાં કંઈક એવું જાણવા મળે છે કે વર્ષો પહેલાં હિમાલયથી એક નદી આવતી હતી અને એ નદી છે દોસ્તો એ અહીંયા આગળ ધોળાવીરા સુધી આવતી હતી.
એટલે અમુક લોકો એવું કહે છે કે સરસ્વતી નદી છે એનો કોઈ ભાગ અહીંયા સુધી આવતો હતો. સામાન્ય રીતે અત્યારે જોવા જાવ તો રાજસ્થાનમાં વહેતી સૌથી લાંબી નદી લુણી છે, એનું પાણી પણ અહીંયા આગળ આ ધોળાવીરામાં આવતું હતું અને લુણીના કિનારે આ નગર વસ્યું હતું. આગળ જતાં કંઈ પણ પરિણામોમાં ફેર આવ્યા જમીનમાં, એના કારણે થઈ અને અત્યારે ત્યાં આગળ બે નદીઓ છે, બરોબર? એ નદીઓનું પાણી આજે ત્યાં આગળ જોવા મળે છે. એટલે હું તમને બધી જ વસ્તુ ડિટેલમાં સમજાવવા માંગુ છું. પહેલાં તો તમને હું બતાવવા માંગુ છું આ શહેરને. જો આ છે ધોળાવીરા. સામાન્ય રીતે ધોળાવીરા એક એવું નગર છે કે જે એક, બે અને કુલ ત્રણ એમ ત્રણ ભાગમાં વિભાજિત છે. અહીંયા આગળ પાણીના શુદ્ધિકરણની એક સરસ મજાની જળ પ્રણાલી અસ્તિત્વમાં આવી છે. શું આવી છે? જળ પ્રણાલી અસ્તિત્વમાં આવી છે, જે પાણીને શુદ્ધ કરતી હાર્વેસ્ટિંગ સિસ્ટમ, વોટર સિસ્ટમ. પછી દોસ્તો બીજી એક વસ્તુ કહું તો અહીંયા આગળ મોટું એક સરસ મજાનું થિયેટર જોવા મળે છે. અહીંયા આગળ એક મોટું સ્નાનાગાર પણ જોવા મળે છે. જો બધું આ આ ફોટામાં જ દેખાડી દઉં છું. ત્યાર પછી અહીંયા આગળ પાણીને સંગ્રહ કરવાનો ડેમ, બરોબર, એ પણ તમને જોવા મળે છે. આખા નગરની ફરતે કોટ છે એ પણ જોવા મળે છે અને ચારેય દિશામાંથી આવવા માટેની વ્યવસ્થા રૂપે દરવાજાઓ પણ હતા. એકદમ પ્લાન્ડ સિટી હતું, તમે જોઈ શકો છો. આ છે પ્રાચીન ભારત અને આજનું શહેરો જુઓ તો તમને ખબર પડશે. હવે આ ધોળાવીરામાં મેં તમને ચર્ચા કરી એ મુજબ કચ્છના ભચાઉ તાલુકામાં એક બેટ આવ્યો છે, ખડીર બેટ, બરોબર? ખદીર એટલે ખડીર, અને એના ઉપર આ હતું. હાલમાં એ ધોળાવીરાનું નામ છે કોટડા ટીંબા, બરોબર છે, કોટડા ટીંબા. મનસર અને મનહર આ બે નદી છે, માનસર અને મનહર, જે લુણીનો એક ભાગ છે, બરોબર? એ બંને નદીઓના સંગમ સ્થાને આજે ધોળાવીરા જોવા મળે છે, પરંતુ લુણીનું પાણી પણ અહીંયા સુધી પહોંચે એવી એક જમાનામાં વ્યવસ્થા હતી. આ ઉપરાંત તમને પરીક્ષામાં પૂછાય કે ધોળાવીરા કઈ નદીના કિનારે વસ્યું છે, તો લુણી ઓપ્શનમાં હોય તો લુણી ટીક કરવાનું, એ લુણી નહીં હોય તો જ માનસર અને મનહર નદી હશે. તો આપણી પાસે બધી ડિટેલ હોવી જોઈએ. બીજું કે મેં તમને કીધું એમ કે આની શોધખોળ છે સૌથી પહેલાં ઓગણીસો સડસઠમાં આપણા પુરાતત્વવિદ એવા જગતપતિ જોશી છે એમણે શરૂઆત કરી દીધી હતી. પાછળથી સુમનબેન પંડ્યા, જો પરીક્ષામાં પૂછાય કે નીચેનામાંથી કઈ મહિલાએ ધોળાવીરામાં પોતાનું પુરાતત્વવિદનું સંશોધન ક્ષેત્રે પ્રદાન આપ્યું હતું, તો કોઈને આવડે ન આવડે સુમનબેન પંડ્યા ધોળાવીરા. અને તમને ખબર છે કે સૌથી વધુ પાછળથી જે શોધખોળ કરીએ રવિન્દ્રસિંહ બિષ્ટે, એ ઓગણીસો નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું સુધીમાં એમણે સરસ મજાનું ઉત્ખનન કર્યું હતું. તો રવિન્દ્રસિંહ બિષ્ટનું નામ પણ અહીંયા જોડાયેલું છે. તો there are three names which is connected to Dholavira excavation. Excavation એટલે ઉત્ખનન. તો એમાં આવશે સૌથી પહેલું નામ જગતપતિ જોશી, બીજું નામ સુમનબેન પંડ્યા અને ત્રીજું નામ આવશે રવિન્દ્રસિંહ બિષ્ટ. એમણે એવું કીધું કે સિંધુ સંસ્કૃતિ પહેલાંનો જે સમય છે ત્યારે પણ આ સભ્યતા અસ્તિત્વમાં હતી ધોળાવીરાની. ત્યાર પછી સિંધુ ખીણના સમયે પણ હતી, એટલે કે હડપ્પન સભ્યતા પહેલાં હડપ્પાની, જો હડપ્પા નગર બન્યું એટલે પૂર્વ હડપ્પા બન્યું એ પહેલાં તો પૂર્વ હડપ્પામાં પણ ધોળાવીરા હતું, હડપ્પા વખતે હતું અને એ પછી પણ હતું. અને બહુ મોટું એ વેપારનું એક કેન્દ્ર હતું કે જેનો વેપાર છે એ આંતરિક રીતે હડપ્પા મોહેન્જો ડેરો સુધી તો થતો જ હતો, પરંતુ બંદરના માર્ગે વિદેશમાં પણ ધોળાવીરાનો વેપાર થતો હતો. આ તમને ખબર હોવી જોઈએ. તો આ ત્રણેય સમયગાળામાં હતું આપણું ધોળાવીરા. ત્રણ ભાગમાં વિભાજિત છે, ત્રણેય સમયમાં અસ્તિત્વમાં હતું. યાદ રાખવું હોય, ફેક્ટ બેઝના પ્રશ્નો વિધાનવાળા પૂછે એમસીક્યુમાં, આપણને આવડવું જોઈએ. અને મુખ્ય પરીક્ષામાં લખવાનું હોય ધોળાવીરા વિશે લખો, બરોબર, બેઠે બેઠું પૂછાઈ જાય તો પણ તમે કંઈક લખી શકો. ત્યાર પછી કચ્છના મોટા રણના સંશોધનોથી જણાયું છે કે આજથી ચાર હજાર વર્ષ પૂર્વે બંને રણો ઉપર વહાણવટું થઈ શકે એવું એક પાણીનો નાનો એવો દરિયો હતો, સમુદ્ર હતો. સિંધ એટલે પાકિસ્તાન, રાજસ્થાન એટલે આપણું રાજસ્થાન અને કચ્છ, આ ત્રણેય છે, કચ્છ એટલે ગુજરાત આપણું, આ ત્રણેયના ત્રિભેટે, ત્રણેયના સંગમમાં આવેલ અને ઈરાની અખાતના દેશો સાથે સંકળાયેલા. એટલે કે ઈરાની અખાત એટલે કેવું તમે દોસ્તો ખબર છે તમને કે નીચે બધા સાઉદી અરેબિયાથી લઈને ઓમાન ને એ બધા દેશ છે, બરોબર. તો તેની સાથે સીધે સીધા જળમાર્ગે ધોળાવીરા વેપાર કરતું હતું. હમણાં જ મેં તમને કીધું કે ધોળાવીરા છે વિદેશો સાથે પણ વેપાર કરતું હતું અને આંતરિક રીતે વેપાર કરતું હતું. અને આના જ કારણે થઈ અને ધોળાવીરાનું મહત્ત્વ, એની સ્થાપના, આ બધું વિકાસ પામ્યું હશે. કારણ કે જે પણ શહેર છે એ વેપાર વ્યવસ્થામાં કેન્દ્ર બિંદુ બની જાય એનો વિકાસ ખૂબ થાય. આ બહુ સિમ્પલ વાત છે. હકીકતે તો આ ઉપરયુક્ત ત્રણેય પ્રદેશો, સિંધુ સંસ્કૃતિના સમગ્ર વિસ્તારો, મેસોપોટેમિયા તથા ઈરાની અખાતના દેશોમાં તૈયાર માલનું આયાત નિકાસ કરવાનું ધોળામાં ધોળાવીરા એક બજાર હતું. પરીક્ષામાં ધોળાવીરાનું એ જમાનામાં મહત્વ પૂછે તો તમે લખી શકો કે ધોળાવીરા છે એ સિંધુ ઘાટી સભ્યતાના અલગ અલગ શહેરો માટે તો કેન્દ્રનું હતું જ, પરંતુ તે મેસોપોટેમિયન સભ્યતા અને આપણને જોડતું અને ઈરાની અખાતના દેશોને જોડતું, આ ત્રણેયને જોડતું એક અગત્યનું એક કેન્દ્ર બિંદુ હતું. એટલા માટે વેપાર તરીકેનું શ્રેષ્ઠ બંદર હતું, એટલે એનો વિકાસ ખૂબ થયો હતો, બજાર બન્યું હતું મોટું. કચ્છના રણમાં આવેલી ભૂસ્તરીય ખામીઓ, જીઓલોજીકલ ફોલ્ટ્સને કારણે થતા ભૂકંપોના લીધે જમીન ઊંચી આવવાથી સમુદ્ર સપાટી ઘટી ગઈ અને એના કારણે કચ્છના બંને રણો અસ્તિત્વમાં આવ્યા. ધોળાવીરાની જીવાદોરી સમાન જળમાર્ગો કપાઈ ગયા અને આના કારણે કદાચ અહીંયા આગળ વેપાર ધંધા બંધ થઈ ગયા અને ધોળાવીરાનું જે અસ્તિત્વ હતું પહેલાં જ્યારે એ સમુદ્ર સ્વરૂપે હતું, બરોબર છે, કચ્છનું રણ, ત્યારે એ હવે ડીમ પડી ગયું હશે, ઢીલું પડી ગયું હશે. અને આના જ પરિણામે ધોળાવીરા છે એણે પોતાની જે વેપાર તરીકે જે શહેર વિકાસ પામ્યું હતું એનો આર્થિક વેપાર ગુમાવ્યો. આના કારણે પરિસ્થિતિ નબળી પડી, ત્યાં આગળ કાંઈ ખેતી કે એવું વિશેષ થતું ન હતું. આના કારણે પરિણામે એ લોકોએ પછી સ્થળાંતર કરવું પડ્યું હોય એવો પણ એક મત છે.
ધોળાવીરાના પતનના કારણો પૂછાય તો તમે આ લખી શકો, બરોબર? જિયોગ્રાફિકલ ફોલ્ટ એટલે કે ભૂસ્તરીય ખામીઓના કારણે, બરોબર, નીચેની જમીન ઉપર આવી, આના કારણે થઈને જમીન ઉપર આવવાથી એ સમુદ્ર છે એ ક્યાંક લુપ્ત થઈ ગયો. પરિણામે ધોળાવીરાનું જે મહત્વ હતું એક બંદર તરીકે એ નાશ પામ્યું. બીજું, રેડિયો કાર્બન ડેટિંગથી તો આ શહેરની કોઈ ખાસ માપણી કરવામાં નથી આવી કે કેટલું જૂનું છે, પરંતુ એવું માનવામાં આવે છે અલગ અલગ પુરાવાઓ પરથી કે ઈસવીસન પૂર્વે ત્રણ હજારથી ઈસવીસન પૂર્વે બે હજાર વચ્ચે ધીકતું બંદર હતું. આમ તો એ હતું જ શહેર, પણ ધીકતું બંદર છે એ આ સમયમાં હતું, કારણ કે એ સમયની અમુક વસ્તુઓ, મુદ્રાઓ એ બધી સમકાલીન મોહેન્જો-ડેરો અને હડપ્પાને મળતી આવે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન અને સિંધમાંથી ભૂતકાળમાં વહેતી અને હિમાલયમાંથી નીકળતી સરસ્વતી જેવી નદીઓ છે જે સુકાઈ ગઈ છે, એના પ્રવાહો આ દરિયામાં આવતા હતા. વિચાર કરો, લુણીનું પાણી તો આવતું જ હતું, સરસ્વતીનું પાણી અહીંયા સુધી પહોંચતું હતું. આ મહાનદી પ્રાચીન સરસ્વતી નદી હતી અને તે કચ્છના રણના સ્થાનમાં આવેલા સમુદ્રમાં પડતી એટલે કે ભેગી થતી એવું જોવા મળે છે. આવા સંજોગો અને પુરાવામાં સરસ્વતીના મુખ ઉપર સિંધ, રાજસ્થાન અને કચ્છ ગુજરાતના ત્રિભેટે ઈરાની અખાતના જળમાર્ગો ઉપર આવેલું ધોળાવીરા એ જમાનામાં આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવે છે. આથી પુરાતત્વ વિજ્ઞાનીઓએ તેને પંજાબના હડપ્પા અને સિંધના મોહેન્જોદડોની સમકક્ષ ગણી તેને સિંધુ સંસ્કૃતિનું મોહેન્જોદડો પણ કીધું છે. અમુક ઇતિહાસકારોએ દાખલા તરીકે પુરાતત્વવિદ છે એસ આર રાવ, એણે લઘુ હડપ્પા કીધું છે. કોને? તો કે લોથલને. એવી જ રીતે અમુક ઇતિહાસકારો, અમુક પુરાતત્વવિદો છે એ એટલું બધું જોરદાર આ શહેર હતું ધોળાવીરા વેપારની દ્રષ્ટિએ, તો સિંધુ સંસ્કૃતિનું બીજું મોહેન્જોદડો ધોળાવીરાને કીધું છે. જો લઘુ મોહેન્જોદડો પૂછે તો હડપ્પા લખજો અને બીજું મોહેન્જોદડો પૂછાય તો ગુજરાતનું ધોળાવીરા લખજો. ઓકે, તો બધી જ વસ્તુઓ મેં ક્લિયર કરી છે, પ્રયત્ન કર્યો છે. અને તમને એવું લાગતું હોય કે ભાવિક સરની સરળ ભાષામાં જો મને આવડતું હોય, હું શીખી શકતો હોઉં, ભાવિક સર આટલી મહેનત કરતા હોય, જૂના વિડીયો હોવા છતાં ફરી વખત નવા ઉતારતા હોય, તો તમારે તમારા મિત્રોને આપણી સાથે જોડાવા માટે આહવાન કરવું જ જોઈએ, જો તમે એનું સારું ઈચ્છતા હો તો. બાકી ન ઈચ્છતા હો તો <laughs> it's okay. ચલો, અને મારું પણ ધોળાવીરામાંથી શું શું મળી આવ્યું છે, તો સૌથી પહેલાં તો દોસ્તો હું તમને એક ચિત્ર બતાવવા માંગીશ. ઓકે, જો ધોળાવીરા છે એમાંથી આવી એક છાપ મળી આવી છે, એને અહીંયા અલગ રીતે ચિત્ર તરીકે દોરેલી છે. અહીંયા આગળ એક પાટિયું મળી આવ્યું છે જૂનું, એમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ, દસ જેટલા ચિત્રો અંકિત છે.
બની શકે કે એ જમાનામાં કોઈ દુકાન છે એનું આ સાઇન બોર્ડ હોય કે અહીંયા આગળ આ વસ્તુ મળે છે, અથવા તો એનું નામ એમની ભાષામાં હોય, બની શકે. બીજી એક વસ્તુ કે એવો પ્રશ્ન બે વાર પૂછાઈ ગયો છે કે સિંધુ ઘાટી સભ્યતાનું સૌથી જૂનું અથવા તો ભારતનું સૌથી જૂનું સાઇન બોર્ડ ક્યાંથી મળી આવ્યું છે? ધોળાવીરામાંથી. એમાં દસ ચિત્રો અંકિત છે. આ ચિત્રો છે એની ભાષા આપણને ખબર નથી, કારણ કે સિંધુ ઘાટી સભ્યતાની લિપિ વિશે ભણાવી છે, ચિત્રલિપિ છે, આપણને સમજાય એવું નથી. બીજું અહીંયાથી શું મળી આવ્યું છે? તો કે અહીંયાથી ધાતુ ગાળવાની એટલે કે ઓજાર બનાવવાની એક ભઠ્ઠી મળી આવી છે, કારણ કે વેપારી કેન્દ્ર હતું. સોના ચાંદીના ઘરેણાં છે, વેપારી બંદર હોય એટલે પૈસાવાળા અને પોલીસવાળા વાસણો મળી આવ્યા છે. મેં તમને હમણાં દેખાડ્યું તો એવું એક મોટું સ્ટેડિયમ અને એક મોટું સ્નાનાગાર મળી આવ્યું છે. આવું જ ક્યાં છે? મોહેન્જો-ડેરોમાં, એટલે આને બીજું મોહેન્જો-ડેરો કહેવાય છે. છવ્વીસ મુદ્રાવાળો વિશ્વનો સૌથી પ્રાચીન અભિલેખ, એક લેખ મળ્યો છે, એની ઉપર છવ્વીસ મુદ્રાઓ આવી રીતે, આમાં કેમ પાટિયામાં દસ છે એમ એક પથ્થરમાં છવ્વીસ મુદ્રાઓ દોરેલી છે. તો વિશ્વનો સૌથી જૂનો મુદ્રાલેખ પણ ભારતમાં ધોળાવીરામાંથી મળી આવ્યો છે. ત્યાર પછી ત્રિસ્તરીય કિલ્લા, એટલે મેં તમને કીધું એમ કે એ ત્રણ ભાગમાં આ શહેર વિભાજિત હતું, મેં દેખાડ્યું તમને, બરોબર. વિકસિત જળબંધ પ્રણાલી, એ પણ મેં તમને હમણાં દેખાડી કે કઈ રીતે સરસ મજાની જળબંધ પ્રણાલી, એટલે કે ડેમ હતો, ડેમ. તો પરીક્ષામાં પૂછાય કે ડેમ ક્યાંથી મળી આવ્યો છે કૃત્રિમ, તો ધોળાવીરા. પછી રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, વરસાદના પાણીને ભરવાનું, શુદ્ધિકરણ કરવાનું, વાપરવાનું, પાછું શુદ્ધિકરણ થાય એવી વ્યવસ્થા છે ધોળાવીરામાં છે. વિશ્વનું સૌથી જૂનું થિયેટર મેં તમને હમણાં દેખાડ્યું હતું, મોટું એક થિયેટર છે, રમવા માટે સ્ટેડિયમ પણ છે. અને દસ અક્ષરવાળું વિશ્વનું સૌપ્રથમ સાઇન બોર્ડ. આ દરેક વસ્તુ છે એ આપણને ધોળાવીરામાંથી મળે છે. તો ધોળાવીરા વિશે આપણે ચર્ચા કરી. ધોળાવીરાનું મહત્વ બંદર તરીકે એ જમાનામાં આંતરરાષ્ટ્રીય હતું, એને સમજ્યા. કિલ્લા સ્વરૂપે સરસ મજાનું બનેલું હતું, ત્રણ ભાગમાં હતું, વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ, એક કૃત્રિમ ડેમ, સૌથી જૂનામાં જૂની એક વાવ પણ અહીંયાથી મળી આવી છે. જૂનામાં જૂની વાવ, સ્ટેપવેલ નાની એવી છે, એ મળી આવી છે. આ દરેક માહિતી તમને મેં ફેક્ટ આપી, તમારે એને યાદ રાખવાની, કારણ કે આ જે ચેપ્ટર છે એ ફેક્ટ બેઝ છે. એનાલિસિસવાળું પછી આવશે, રાજા રાણી યુદ્ધ આ બધું, બરોબર. તો મળીએ છીએ પાછા નેક્સ્ટ લેક્ચરમાં રોજડીના ઇતિહાસ સાથે. ત્યાં સુધી બધાને મારા જય હિન્દ.